ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. હવે જો આપણે દશક અને એકમમાં શીખી ગયા, બરાબર? તો એના માટેની એક પ્રવૃત્તિ છે. એ પ્રવૃત્તિ દ્વારા તમારું ધ્યાન કેન્દ્રિત થાય, તમને અંક પાક્કા આવડી જાય, ચપળતા વધે, એના માટેની પ્રવૃત્તિ છે. કાલે મેં રમાડી હતી, આજે તમને પાછું ઘરેથી પાકું કરીને આવવાનું કીધું હતું. એટલે કેટલા વિદ્યાર્થી તૈયાર થઈને આવે આપણે જોઈએ, બરાબર? ચાલો, હું બોલાવું છું નૈસિતાબેનને. નૈસિતાબેન આવો. ચાલો, પહેલાં આપણે શું શરત હતી બોલો તો તમારી જાતે. અહીંયા ઊભી રહી, આ બાજુ સામે ઊભી રહે તો બધાને દેખાય. બસ, દશક હોય એટલી શું કરવાનું?
તાળી.
જોરથી બોલો.
તાળી.
અને એકમ હોય તેટલે ચપટી વગાડવાની.
ચપટી.
વેરી ગુડ. આ બાજુ આવી જાગી. બધાને દેખાય છે? ધ્યાન રાખજો, બરાબર? ચાલો, હું જે બોલું તેના પર તમારે ધ્યાન રાખવાનું છે કે ટીચરે શું કીધું છે એમ, બરાબર? ચાલો, પચીસ.
એક બે, એક બે ત્રણ ચાર પાંચ.
વેરી ગુડ. ઓગણચાલીસ.
એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
વેરી ગુડ. પંચાવન.
એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ.
છ્યાસી.
એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર પાંચ.
ફરીથી ભૂલ પડી છે, ધ્યાન કરો. છ્યાસી કીધા બેટા, છ્યાસી, છ્યાસી કીધા છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ.
આવડતું તો કેમ ભૂલ થઈ ગઈ બેટા? ચોરાણું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક બે ત્રણ ચાર.
સિત્તેર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ચપટી કેમ નહીં આવે?
ના. ઝીરો.
જીરો છે. વેરી ગુડ, સરસ. ચાલો, પ્રાથવીબેન આવી જાઓ. તાળી પાડી દો બધા. ચાલો, અઢાર.
અઢાર. એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
છવ્વીસ.
છવ્વીસ. એક બે, એક બે ત્રણ ચાર પાંચ છ.
એકાવન.
એકાવન. એક બે ત્રણ ચાર પાંચ એક.
પાસઠ.
પાંસઠ. એક બે ત્રણ ચાર પાંચ. એક બે ત્રણ.
ભૂલ છે, યાદ કરો પાછા.
પાંસઠ.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
Very good. છન્નું.
છન્નું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
Very good. તો ભૂલ કેમ પડી જાય દીકરા? ચાલો, તાળી પાડો બધા. ચાલો, કુલદીપ આવી જાય. ચાલો ચાલો, ફટાફટ. કુલદીપ ક્યાં છે? ચાલો, ઝડપથી આવી જાઓ. ક્યાં છે કુલદીપ? હા, ચાલો, આપણે આવી જાય કિંજલ. કુલદીપને બોલાવી બોલાવી લો કુલદીપને. ચાલો, ચૌદ.
ચૌદ. એક, એક, બે, ત્રણ, ચાર.
બાવીસ.
એક, બે, એક, બે.
એકતાલીસ.
એકતાલીસ. એક, બે, ત્રણ, ચાર, એક.
બાવન.
બાવન. એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે.
વેરી ગુડ. કિંજલબેન માટે તાળી પાડી દો. ચાલો, ગોપીબેન આવી જાય ફટાફટ. ચાલો, ઝડપથી. સત્યાવીસ.
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
વેરી ગુડ. જોરથી બોલો બેટા, ગભરાવા નહીં. આ બાજુ. ચોત્રીસ.
ચોત્રીસ. એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર.
બાવન.
બાવન.
હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
ફરીથી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, એક, બે, બાવન, એક, બે.
કેવું પાછું પૂછવું પડે બેટા, યાદ કરવાનું પછી બોલવાનું. ત્રેસઠ. ત્રેસઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ.
વેરી ગુડ, તાળી પાડી દો.